હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે આપણે બનાવવાનું છે ટમેટાનો સોસ.
ઘરે ઘરે જ બનાવેલા સોસ છે ને, નાના છોકરા હોય ને એના માટે સારું, એટલે આપણે ઘરે બનાવેલો સોસ બનાવીએ તો આપણે ખબર પડે કે આપણે નજર સામે કેવો ફ્રેશ બન્યો છે કે નહીં. તો એના માટે લીધા છે અમે આ ટામેટા. ટામેટા એકદમ પાકેલા લેવાના છે, ફૂલ લાલ હોય ને આ ટાઈપના એવા જ લેવાના છે. આ છે અંદાજે બે કિલો જેટલા ટામેટા. અને આ ટામેટાને પહેલાં આપણે બાફી નાખશું. બાફવાના છે કુકરમાં, તો બંને કુકરને આપણે ભરી દઈએ ટમેટાથી. બંને કુકરમાં થોડું થોડું પાણી નાખવાનું છે, બસ આટલું આટલું જ. હવે આ કુકરને ઢાંકીને બેથી ત્રણ સીટી થવા દેવાની છે. જો બે સીટીમાં ટમેટા કેટલા મસ્ત એકદમ કૂક થઈ ગયા છે. હવે એનું જે પાણી હતું ને એ નિતારી લીધું છે. અને આ જો આ ઉપરની જે ચાલ છાલ રિમૂવ કરે છે ને ટમેટાની, એ આ રીતે સ્કીન રિમૂવ કરી દેવાની છે એની, એટલે પછી જે ટમેટા વધે ને એની પેસ્ટ બની જાય ઇઝીલી. એટલા માટે જો આ રીતે એક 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 બધા જ ટમેટાની ઉપરની જે છાલ છે એ રિમૂવ કરી લઈશું, પછી મિક્સર જારમાં નાખીને એની એક પેસ્ટ બનાવીશું. તો અત્યારે આ કામ પતાવીએ. જો ટામેટાની બધી ઉપરની સ્કીન કાઢી નાખી છે, પછી જે ડીટિયાનો ભાગ હોય એ પણ કાઢી નાખ્યો છે. અને હવે આપણે એને મિક્સર જારમાં લીધું છે, તો હવે એની મસ્ત પેસ્ટ બનાવી લઈએ. જો ટામેટાની એકદમ મસ્ત પેસ્ટ બની ગઈ છે. હવે એને આપણે ચાળણીથી ગાળી લઈશું અને જે કંઈક ઉપરનો જે કડક ભાગ હોય અથવા તો કોઈ જાડો ભાગ રહી ગયો હોય એ નીકળી જશે. જો આ રીતે ધીમે ધીમે આપણે ટમેટાની જે પેસ્ટ છે એને ગાળી લઈશું એટલે કચરો નીકળી જશે. મીન્સ કે જે ટમેટાના બી છે, એ ઉપરની છાલ કોઈ રહી ગઈ હોય, એ કોઈ જાડો ભાગ રહી ગયો હોય તો એ ઉપરથી નીકળી જશે અને એક આપણે મસ્ત સ્મૂથ પેસ્ટ બની જશે. જો એકદમ મસ્ત પેસ્ટ આપણી ગળાઈ ગઈ છે અને કચરો જો આ ટાઈપનો નીકળી જાય ને, બિયા છે, પછી કોઈ જાડો ભાગ છે, કડક ભાગ છે, છાલ રહી ગઈ હોય તો એ છે, એ બધું નીકળી જાય એટલા માટે આપણે થોડીક વાર એને ગાળી લીધું છે. અને હવે આપણે છે ને નીચે એકદમ મસ્ત પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, જોઈ લઈએ જરાક. જો આ ટાઈપની એકદમ મસ્ત પેસ્ટ તૈયાર થઈ ગઈ. જો તમને જાડી લાગતી હોય તો થોડીક પાતળી કરવા માટે આપણે જે પાણી કાઢેલું હતું ને જ્યારે ટમેટા બાફા ત્યારે વધેલું પાણી, એ પાણી આમાં એડ કરી દેવાનું ગાળીને. તો આમાં આપણે થોડીક એડ કરશું, કેમ કે થોડી જાડી લાગે છે અમને. બસ આટલી થઈ જશે, બસ બસ. હવે આપણે એમાં એડ કરશું સુગર. ત્રણ મોટી ચમચી જેટલી સુગર નાખવાની છે, ખાંડ. જો તમારે વધારે સ્વીટ બનાવવું હોય તો વધારે નાખી શકાય, મેં મારા ટેસ્ટ પ્રમાણે બનાવ્યું છે. અને પછી નાખીશું સ્વાદ અનુસાર નમક.
જો આ એક ચપટી જેટલો લવિંગનો પાવડર છે, એમાં ટમેટા બે બે કિલો હતા, એની સામે આટલું જ લઉં છું બધું. અને બસ જો આ ચપટી જેટલો પાછો તજનો પાવડર છે. વધારે નાખવો હોય તો નાખી શકાય, એવું કંઈ નથી. નાના છોકરાને ખાવું હોય તો આમ તો કોઈ લવિંગ ને તજ ખાવાના છે નહીં, પણ એ જો આમાં નાખી દઈએ ને તો એને થોડુંક આ બધા દેશી ઓસડિયા પણ એના પેટમાં જાય, એટલે સારું જ છે, કંઈ ખરાબ તો છે નહીં. હવે આપણે આને ગેસ પર ઉકળવા માટે મૂકી દઈએ. જો ટામેટાની પ્યુરી કેવી મસ્ત એકદમ ઉકળે છે. હજુ ઉકળવા જ દેવાની છે, કેમ કે હજુ આ એકદમ ઘટ્ટ નથી બન્યું, મીન્સ કે જો પાકી નથી બરાબર. જે ટમેટાનો જે કાચો સ્વાદ હોય ને જતો રહે ત્યાં સુધી એને ઉકળવા દેવાની હોય. હવે આપણે એને ધીમો ગેસ કરી દઈએ, ધીમા તાપ પર ઉકાળીએ. જો અહીંયા આપણો સોસ એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે, ઘાટો બની ગયો છે. જો સોસનો કલર પણ એકદમ લાલ થઈ ગયો છે. હવે આપણે એને ગેસ બંધ કરી દઈએ, કેમ કે પાણીનો ભાગ બધો બળી ગયો છે. એની તપેલીની જો ફરતે ફરતે સોસ છે ને ચોંટી ગયો છે આપણો, કેમ કે એટલો ઘાટો બની ગયો છે, એટલો ફરતી સાઈડ ચોંટી ગયો છે. તો આપણો સોસ તૈયાર થઈ ગયો. હવે આ એકદમ ઠંડુ થઈ જાય એટલે એની કાચની બોટલમાં પેક કરી અને મૂકી દઈશું ફ્રીઝમાં. જો આપણો સોસ એકદમ ઠંડો થઈ ગયો છે તો આપણે આ એક ડબ્બામાં ભરી દીધો છે. અને હા, આમાં તમે વિનેગર પણ નાખી શકો, અમે નથી નાખ્યું કેમ કે અમે તો થોડા ટાઈમમાં ખાઈ જવાના છે, લાંબો સમય રાખવાનો તો વિનેગર નાખી દેવાનું. અને બીજું કે લાલ મરચું પાવડર અથવા મરી પાવડર પણ એડ કરાય. અમે નાના છોકરાને ખવડાવવા માટે બનાવીએ છીએ, અમે નથી એડ કર્યું, પણ લાલ મરચું અથવા તો કાશ્મીરી લાલ મરચું લેવાનું, થોડો તીખો સ્વાદ આવે, અને મરી પાવડર આમાં એડ કરી દેવાનો. તો આ છે અમારો યમ્મી સોસ ટોમેટાનો. તો તમને અમારા વીડિયો કેવો લાગ્યો તો અમારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. Thank you for watching, bye.